જય મહારાજ યોગીરાજ અવધૂત સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેય અવતાર છે ચરિત્રમાં આવે છે કે યોગારૂઢ જનસેવા કા મંત્ર સંતરામ મંદિરની પરંપરા છે જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાષ સેવા કરતા હોય છે આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની પટ્ટી છે આપદા આવે છે ત્યારે મંદિરના યોગ ખંડ ભોજન ખંડમાં આવીને નિવાસ કરતા હોય છે એ લોકો બધા આવી ગયા છે અને ચાર દિવસથી મ્યુનિસિપલ કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે પંકજભાઈ પણ મંદિરમાં આવીને જે પ્રમાણેની સગવડ હોય એ પ્રમાણે અહીંયાથી સેવા માટે મંદિર ની સેવા એક બને છે અને મંદિર સમાજની સેવા કરે છે સંતરામ મંદિરની સેવા અવિરત પણ ચાલુ જ હોય છે આજે જયારે કોઈ પણ જાતનું કુદરતી આપત્તિ હોય તો સૌથી પ્રથમ સંતરામ મંદિર ખડે પગે રહી અને સેવા કાર્ય કરતું હોય મંદિરના આપણા પરમ પરમપૂજ્ય રામ મહારાજ શ્રી નિર્ગુંદાજી મહારાજ સૌ ટ્રસ્ટીઓ ભૂપાભાઈ થી માંડીને બધા ટ્રસ્ટીશ્રીઓ ને આ બધાએ એક સાથે રહીને એક નિર્ણય લઈને તાત્કાલિક સેવા કેવી રીતના પ્રજા સુધી પહોંચે એવા મંદિરના પ્રયત્નો હોય અને મારે કહેવું જોઈએ આજે ચાર દિવસથી મંદિરની સેવા અવિરતપણે ચાલુ છે ને એમાં નડિયાદના સિટીમાં તો સેવા છે જ નડિયાદના સિટીના બધા જ ગરીબ અને પછાત વિસ્તારની અંદર જ્યાં પણ ભોજન સામગ્રીની વ્યવસ્થા કરવાની થઈ એ કરી અને મંદિરના સૌ કાર્યકર્તાઓ સૌ ભક્તો દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવે છે તો પોતે ટ્રેક્ટર ની અંદર જમવાનું લઈ અને એમના ઘર સુધી જમવાનું નડિયાદની અંદર પહોંચાડતા હોય છે એટલે આ અવિરત પણ એક ચાલતું કામ છે એનાથી આગળ જઈને હું એવું કહું કે આ જિલ્લાની અંદર બીજા અનેક ગામોમાંથી જ્યાંથી પણ જે પ્રમાણેની જરૂરિયાત સંતરામ મંદિરમાં ફોન આવ્યા અને મહારાજશ્રી સાથે વાત થઈ એ પ્રમાણે મહારાષ્ટ્રીએ એ જગ્યાએ જે વ્યવસ્થા કરવાનું હોય જમવાનુંથી માંડીને સૂકા નાસ્તાથી માંડીને ટૂંકમાં ભોજનની સામગ્રી એ પૂરી પાડવાના સંપૂર્ણ પ્રયત્નો થયા અને આજે અહીંયા આગળ જે બરોડાની સ્થિતિ બગડી છે અને ખાસ કરીને બરોડામાં અત્યારે જે લોકો ની ઘરોની અંદર પાણીના કારણે જે કંઈ ખાઈ શકતા નથી તો એમને સૂકો નાસ્તો અને અહીંયાથી સુખડી આ પહોંચાડવા માટેની ગઈકાલથી વ્યવસ્થા શરૂ થઈ અને એના ભાગરૂપે નડિયાદ સંતામ મંદિરમાંથી લગભગ પાંચ હજાર ફૂડ પેકેટો તૈયાર કરીને તો ગતા રહ્યા પણ સંતરામ મંદિરની શાખા કરમસદ તો કરમસદથી પણ પાંચ હજાર ફૂડ પેકેટ તૈયાર થઈ અને સૂકો નાસ્તો તૈયાર થઈ અને મોકલ્યા છે